સુરતના સલાબતપુરા મોમનાવાડ મોટી મસ્જિદવાળા રોડ પર આજે પણ 139 વર્ષથી સતત બોરાજીવાલા તાજિયાની સ્થાપના થાય છે. આ ઐતિહાસિક તાજિયાની ખાસ વિશિષ્ટતા છે. આજે યવમે અસુરાના દિવસે સુરતમાં તાજિયાનું જુલુસ નીકળશે. સુરત શહેરનો તાજિયાનો ઇતિહાસ બહુ જૂનો છે. તેમાં પણ સુરતમાં તાજિયા બનાવવાની રીત અને તાજિયા ફેરવવા માટેની લારીની વાત પણ દિલચસ્પ છે. સુરત શહેરમાં સલાબતપુરા મોમનાવાડ ખાતે વર્ષ 1885માં સૌથી પહેલો તાજિયા બનાવવામાં આવ્યો હતો. 1885થી સ્થાપના થતું ઐતિહાસિક બોરાજીવાલા તાજિયાનો ઇતિહાસ પણ દિલચસ્પ છે. આ તાજિયા માટે તે વખતે ઇંગ્લેન્ડથી ખાસ લારી મંગાવવામાં આવી હતી. આ એન્ટિક લારી જોવા માટે પણ લોકો દૂર દૂરથી આવે છે. સુરત શહેરમાં વર્ષો પહેલા જ્યારે તાજિયા બનાવવાની શરૂઆત થઈ હતી તે સમયે ખૂબ જ ઊંચા અને પહોળા તાજિયા બનાવવામાં આવતા હતા. લગભગ 25થી 30 ફૂટ ઊંચા તાજિયા બનાવવામાં આવતા હતા, જ્યારે તાજિયાની પહોળાઈ 10થી 15 ફૂટની હતી. લગભગ 60થી 70 વર્ષ સુધી આટલા મોટા તાજિયા બનાવવાની પરંપરા જળવાઈ રહી હતી. જોકે નાના તાજિયા પણ બનાવવામાં આવતા હતા. તે સમયે નાના તાજિયા લોકો ખભા પર ઉચકીને લઈ જતા હતા. સલાબતપુરા, બેગમપુરા, રાંદેર વિસ્તારમાં વર્ષોથી પારંપરિક તાજિયા બનાવવામાં આવે છે. તાજિયા સાથે જોડાયેલા વર્ષો જૂના રિવાજો, કાર્યો અને શ્રદ્ધા આજે પણ અકબંધ છે. સુરતના સલાબતપુરા મોમનાવાડ મોટી મસ્જિદવાળા રોડ પર આજે પણ 139 વર્ષથી સતત બોરાજીવાલા તાજિયાની સ્થાપના થાય છે. આ અંગેની માહિતી આપતા નિઝામુદ્દીને જણાવ્યું હતું કે પહેલીવાર લગભગ 25થી 30 ફૂટ ઊંચો તાજિયા બનાવવામાં આવ્યો હતો. આ તાજિયાને રાખવા માટેનું વાહન એટલે કે લારી 1885માં ઇંગ્લેન્ડથી ખાસ બનાવડાવીને લવાઈ હતી. આજે પણ એ લારી ખૂબ જ સારી સ્થિતિમાં છે. બોરાજીવાલા તાજિયા ફક્ત મુસ્લિમ શ્રદ્ધાળુઓ માટે જ નહીં પણ હિન્દુ સમાજના લોકો માટે પણ આસ્થાનું કેન્દ્ર છે.
આપણું નામ?
મારું નામ નિઝામુદ્દીન મોહમ્મદ આબિદ ગરદા.
કઈ જગ્યા છે ને કેટલા વર્ષો જૂનો તાજિયો છે?
આ સલાબતપુરા મોમના એરિયો છે અને આ હું જ્યારથી સમજુ છું અને જાણું છું તો આ 1885થી આગળથી પરંપરા બનતું આવ્યું છે અને 1885થી હું જ્યાં બન્યું છે દસ્તાવેજ તે લખ્યું છે પાછળ, તાબૂત પાછળ, તેમાં પ્રેસ નંબર, દસ્તાવેજ નંબર, દરેક વસ્તુ અંદર મોજૂદ છે. તે મને આઈડિયા છે અને ખ્યાલ છે. અને અહીંયા નવાબો, બ્રિટિશ અફસર, દરેક વસ્તુના અહીંયા પગલાં પડ્યા છે.
લોકોને શું કહેવા માંગો છો? આ ઐતિહાસિક તાજિયા છે.
કે આ
એ તો સાહેબ આ બતાવી જ આપે છે કે આટલા વર્ષોથી બનતું આવ્યું અને સુરતમાં સ્થાપના જ અહીંયાથી થઈ છે.
શરૂઆત જ અહીંયા.
હા, શરૂઆત સ્થાપના અહીંયાથી જ થયું છે, પછી આ સુરતમાં ફેલાયા.
કેવી કેવી રીતે આપણે જૂના જમાનામાં ને હમણાંમાં કેટલું ફરક છે?
દેખને.
જૂના જમાનામાં કેવા તાજિયા બનતા અને હમણાં કેવા બનતા હતા એ
હવે પેલે જે આ સાહેબને છે એ તમે એના ફોટા લઈ શકો છો કે કે ટાઈપના બનતા હતા.
2થી 3 માળ જેટલા બનતા હતા, એ ખાન પર લઈ જતા હતા એ ટાઈમે બધા.
હા, ત્રણ ચાર અને ખાન પર લઈ જતા હતા.
ત્યાર પછી લાળો મંગાવ્યો એટલે
ત્યાર પછી લાળો આવ્યો ઇંગ્લેન્ડનો અને પછી એના ઉપર લઈ જતા થયા.
શું કહેવા માંગો છો યુવા પેઢીને તાજિયા વિશે?
શું કે છે કે આજે જે પરંપરા યાદમાં બની રહ્યા તે આજે બી બની રહ્યા છે.
યુવા પેઢીને ઇમામોની યાદમાં બનાવીએ.
એમાં કંઈ નવું જૂનું નહીં, જે છે એ જ પરંપરા છે. એટલું કે પહેલે જરા મોટા હતા, અત્યારે શોર્ટ થઈ ગયા.
ઓકે.
હા.
આપણું નામ?
મોહમ્મદ જુબેર નિઝામુદ્દીન ગરડા.
જુબેરભાઈ, કઈ વિસ્તાર છે ને શું તાજિયાની મહત્વ છે?
સલાબતપુરા મોમનાવાડમાં છે. બોરાજીવાલા તાજિયાના નામથી ચાલતું આવ્યું છે આ તાજિયો. ઈસવીસન 1835થી અને એનાથી ઉપરથી ચાલતું આવ્યું છે આ. ને અંગ્રેજોના ટાઈમથી, નવાબોના ટાઈમથી આ તાજિયું ચાલતું આવ્યું છે. સુરત ખાતે સ્થાપના નંબર 1 છે. અહીંયાથી જ આ તાબૂત ચાલુ થયું છે સુરતમાં.
પહેલાં અને હમણાં શું ફરક છે?
પહેલાંના જમાનામાં બુઢા લોકો લગભગ 80થી 90 ફૂટના તાજિયા બનાવતા હતા, એને ખાન પર લઈ જતા હતા. ત્યાર પછી થોડા ટાઈમ પછી એ લોકોને ઇંગ્લેન્ડથી લાળો મંગાવ્યો અને એના ઉપર લઈ જાય રાજમાંગ પર. એટલે ટેકનોલોજીમાં પછી થોડો બહુ ફરક કરીને આજે થોડું નાનું કરીને આ બધું થર્મોકોલ કામ ચાલુ કર્યું. એટલે એ લોકો ભરતનું એવું બધું કરતા હતા.
તો સુરતમાં તાજિયાની શરૂઆત અહીંયાથી થઈ છે?
હા, સુરતમાં સ્થાપના નંબર 1 છે આ તાબૂત. ને ઈસવીસન 1885નું બ્રિટિશ ગવર્મેન્ટના ટાઈમનું દસ્તાવેજ પણ છે આ તાબૂતના નામે, ઇમામવાળા નામે.
યુવા પેઢીઓને શું કહેવા માંગો છો તાજિયા વિશે?
યુવા પેઢીને એ કહેવા માંગીએ છીએ કે આ વર્ષો પુરાની પરંપરા છે જે ઇમામોની યાદમાં બનવામાં આવે છે. તો આને જે પરંપરા જે હિસાબે ચાલતી આવી છે એ હિસાબે ચલાવતા રહો. ને આમાં કોમી એકતા બી છે કે ભાઈચારો બી છે કે હિન્દુ ભાઈ બહેનો અહીંયા પણ આવે છે વર્ષોથી, ને જે કથા લે છે એ લોકો કથા લે છે, કથા પૂરી થાય છે એ પણ બીજા વર્ષે આવીને એ લોકો જે જે કથા લે છે એ પૂરી કરે છે વિધિ.
કાલે શું પ્રોગ્રામ હશે ને તાજિયાના દિવસે શું કરશે?
કાલે કતલની રાત છે, એટલે કતલની રાતે અહીંયાથી નીકળે વર્ષોથી એ પણ આ નવાબોના ટાઈમથી કે નવાબ અહીંયા દાવત દેવા આવતા હતા નવમે ચાંદ, ને આજે પણ એ નવમે ચાંદ કતલની રાતે અહીંયાથી નીકળશે ને નવાબની વાડી જશે ને ત્યાં સમાપ્ત થશે ને રિટર્ન પાછું અહીંયા આવશે.